નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં ચર્ચા કરવાના છીએ કે ખેડૂત લાભાર્થીઓ માટે ખુશ ખબર. હવે નિયામકશ્રીની કચેરી ગાંધીનગર દ્વારા પત્ર મારફતે જણાવ્યું છે કે ફાર્મર રજિસ્ટ્રેશનની તારીખ લંબાવવામાં આવેલ છે. તો ખેડૂત મિત્રો, આ જ ટાઈપના દરેક અપડેટેડ વિડીયો નોટિફિકેશન તમારા સુધી ઝડપથી પહોંચી રહે તે માટે હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં પેલા બેલ આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. ચલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, અત્યારે જે આપણે વિડીયોમાં જે ચર્ચા કરવાના છીએ કે ફાર્મર રજિસ્ટ્રેશનની તારીખ આવી લંબાવવામાં નિયામકશ્રીની કચેરી ગાંધીનગર દ્વારા જણાવવામાં આવ્યું. ખેતી નિયામકની કચેરી ગુજરાત રાજ્ય ગાંધીનગર, ઇકોસ્ટેટ શાખા, કૃષિ ભવન, સેક્ટર 10 એ ગાંધીનગર દ્વારા પત્ર મારફતે જણાવવામાં આવ્યું છે. પત્ર મારફતે જણાવવામાં આવ્યું છે કે એગ્રીસ્ટેક ફાર્મર રજિસ્ટ્રી અંતર્ગત રજિસ્ટ્રેશન બાબતની જે આ જાહેરાત જે કરવામાં આવી છે, એટલે કે જે પત્ર દ્વારા જે જણાવવામાં આવ્યું છે, ભારત સરકાર દ્વારા ડિજિટલ પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફોર એગ્રીકલ્ચરના ભાગરૂપે એગ્રીસ્ટેક પ્રોજેક્ટ અમલમાં મૂકેલ છે. એગ્રીસ્ટેક પ્રોજેક્ટ હેઠળ રાજ્યના તમામ ખેડૂતોને આધાર લિંક રજિસ્ટ્રેશન માટે ફાર્મર રજિસ્ટ્રી અમલી કરેલ છે. ફાર્મર રજિસ્ટ્રીને જે અમલી કરેલ છે. તારીખ 15/10/2024થી રાજ્યમાં રજિસ્ટ્રેશનની પ્રક્રિયા શરૂ કરવામાં આવેલ છે, જેમાં રાજ્યમાં ખેડૂત નોંધણી, એટલે કે અત્યાર સુધી જે ખેડૂત નોંધણી થઈ છે 6,30,000 થયેલ છે ખેડૂત નોંધણી, જેમાં પીએમ કિસાન લાભાર્થીઓને નોંધણી તારીખ 25/11/2024 સુધી રાખવામાં આવેલ છે, જે મુદત હાલ ફરિયાદ તારીખ 30/11/2024 સુધી લંબાવવામાં આવેલ છે. જે મુજબની ગઠિત અમલ કરવા લગતી જણાવવા વિનંતી છે. આ રીતે જે એક પરિપત્ર જે કરવામાં આવે છે, તેમજ ખેતી નિયામક શ્રી ગુજરાત રાજ્ય ગાંધીનગર દ્વારા જે જણાવવામાં આવેલું છે, તેમાં નકલ રવાના પણ દરેક કલેક્ટર સાહેબ શ્રી અને દરેક કલેક્ટર શ્રી કચેરીમાં જાણ કરવામાં આવેલ છે. તો ખેડૂત મિત્રો, બને વહેલી તકે ફાર્મર રજીસ્ટ્રેશન કરાવવા વિનંતી છે. જો તમે ફાર્મર રજીસ્ટ્રેશન કરાવશો તો તમારે પીએમ કિસાનનો જે 19મો હપ્તો જે મળવાનો છે તે તમારા એકાઉન્ટમાં જમા થશે. જો તમે ફાર્મર રજીસ્ટ્રેશન કરાવશો નહીં તો તમારે જે 19મો જે ઇન્સ્ટોલમેશન, જે 19મો જે હપ્તો છે તે તમારા એકાઉન્ટમાં જમા થશે નહીં. તો thank you મિત્રો, આભાર મિત્રો. મિત્રો, આ ટાઈપના દરેક અપડેટેડ વિડીયો નોટિફિકેશન તમારા સુધી ઝડપથી પહોંચી રહે તે માટે હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી તો પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં પેલા બેલ આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. ચલો મિત્રો, મળીશું ફરી એક નવા વિડીયોમાં. Thank you, આભાર.